પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે સાયકલની સવારી. સંપાદન અને પઠન છે જયદીપ વૈષ્ણવનું.
વિશ્વ સાયકલ દિવસ દર વર્ષે ત્રણ જૂને ઉજવવામાં આવે છે. તેનો હેતુ લોકોને સાયકલ ચલાવવાના ફાયદાઓ વિશે જાગૃત કરવાનો છે. સાયકલ ચલાવવું એ માત્ર પર્યાવરણ માટે જ સારું નથી, પરંતુ તે આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. પર્યાવરણને પ્રદૂષણ મુક્ત રાખવા માટે સાયકલ ચલાવવી એ વધુ સારી રીત છે. તેમજ તેને ચલાવવાથી શરીરને ખૂબ કસરત મળે છે. આ ન માત્ર વજન ઘટાડવામાં મદદ કરે છે, પરંતુ સ્નાયુઓને પણ મજબૂત બનાવે છે. સાયકલ ચલાવવાની ઉપયોગિતા સમજાવવા માટે ત્રણ જૂન બે હજાર અઢારના રોજ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા ન્યૂયોર્કમાં પ્રથમ વખત વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે અને આ વખતે ત્રણ જૂને સાતમો વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવશે. સાયકલના ઉપયોગ અંગે લોકોને જાગૃત કરવા માટે આ દિવસે લોકો શાળા, કોલેજ, શૈક્ષણિક સંસ્થાઓ, ઓફિસ વગેરે તમામ સ્થળોએ સાયકલ ચલાવીને જાય છે. વર્ષ ચૌદસો અઢારમાં ઇટાલિયન ઇજનેરે ચાર વ્હીલ, એક દોરડું અને ગિયર પુલની મદદથી વિશ્વની સૌ પ્રથમ સાયકલ બનાવી હોવાનો મત છે. પ્રથમ બનાવેલી આ સાયકલમાં ચાર પૈડા હતા, જે સમયાંતરે સંશોધનના અંતે બે રાખવામાં આવ્યા. વર્ષ અઢારસો સત્તરમાં ડેરિસ નામની એક વ્યક્તિએ પણ સાયકલમાં સંશોધન કર્યું હતું અને એ જ સાયકલને આજે આપણે જોઈ રહ્યા છીએ, ચલાવી રહ્યા છીએ. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થા દ્વારા પ્રથમ વખત વિશ્વ સાયકલ દિવસ ત્રણ જૂન બે હજાર અઢારમાં ઉજવવામાં આવ્યો હતો. આ દિવસ પરિવહનના એક સરળ, સસ્તા, ભરોસાલાયક અને પર્યાવરણની સુરક્ષાને પ્રોત્સાહિત કરવા માટે ઉજવવામાં આવે છે. દરરોજ લગભગ ત્રીસ મિનિટ સાયકલ ચલાવવાથી સુગર લેવલ નિયંત્રિત રહે છે અને જે લોકોને ડાયાબિટીસ નથી તેઓ તેના જોખમથી સુરક્ષિત રહે છે. જેઓ વજન ઓછું કરવા માગે છે તેમના માટે સાયકલિંગ એ ખૂબ જ સારી વર્કઆઉટ છે. નિષ્ણાતોના મતે દરરોજ એક કલાક સાયકલ ચલાવવાથી લગભગ ત્રણસો કેલેરી બર્ન થાય છે. આ સિવાય તે પેટની ચરબીને પણ કંટ્રોલ કરે છે, પરંતુ તેની સાથે ખાવાની ટેવ પર પણ નિયંત્રણ રાખવું જરૂરી છે. તમામ સંશોધનો સૂચવે છે કે સાયકલ ચલાવવાથી મૂડ સુધરે છે અને શરીરમાં તણાવનું સ્તર ઓછું થાય છે. આ સિવાય સાયકલ ચલાવનારા લોકોને સારી ઊંઘ આવે છે. આવી સ્થિતિમાં વ્યક્તિ ગુસ્સો અને હતાશા જેવી બધી સમસ્યાઓથી બચી જાય છે. સાયકલ ચલાવવાથી ફેફસા પણ મજબૂત બને છે. વાસ્તવમાં સાયકલ ચલાવતી વખતે આપણે સામાન્ય કરતાં ઊંડા શ્વાસ લઈએ છીએ. આ રીતે ફેફસામાં વધુ ઓક્સિજન પહોંચે છે. આનાથી શરીરમાં લોહીનો પ્રવાહ સુધરે છે અને ફેફસાના કાર્યમાં સુધારો થાય છે. તેનાથી ફેફસા મજબૂત બને છે. શહેરના લોકો આસપાસનું અંતર કાપવા માટે સાયકલનો ઉપયોગ કરે તો દરરોજના સેંકડો લીટર પેટ્રોલની બચત થાય. સાથોસાથ શહેરોના પ્રદૂષણમાં પણ ઘટાડો થાય. દિન પ્રતિદિન વાતાવરણમાં થતા પલટાઓ, ગ્લોબલ વોર્મિંગની અસર નીચે સમગ્ર વિશ્વનું પીસાવું તેમજ વાહનો દ્વારા થતા પ્રદૂષણને કારણે થઈ રહેલા વિવિધ રોગોને પગલે હવે સાયકલ અનિવાર્ય બને તો નવાઈ નહીં. આજે ધીરે ધીરે લોકો સમયના પરિવર્તન સાથે સાયકલમાંથી વિવિધ વાહનો તરફ જવા માંડ્યા છે, ત્યારે નાનપણની સાયકલ હવે ભૂલાતી જાય છે. પણ આ સાયકલ સાથે જીવન જીવવામાં આવે તો પ્રકૃતિ સાથે સ્વાસ્થ્યને અનેક લાભ થાય છે. આ સાયકલ પ્રકૃતિનું રક્ષણ કરવા માટે ખૂબ મોટી ભૂમિકા ભજવે છે. સાથે સાથે વાતાવરણને પણ ખૂબ લાભ થાય છે.
સાયકલની સવારી આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું જયદીપ વૈષ્ણવનું. આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. હવે પ્રાદેશિક સમાચાર અપાશે.